પાછી લઈ લીધા છે બીજા ગામમાં.
હે લેતા જાવ ચકલા માટે. અત્યારે વાવાઝોડું આવ્યું એટલે પડી ગયા હોય ને પાછા, એટલે એની હિસાબે.
છે, છે.
સેવા હજી એક આપી દો તો કાકા.
જે મૂકું છું.
હા, ના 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 લેતા જાઓ, આપણે દેવા હાટું તો. એ કાકા કુંડા જોતો, એ માસી કુંડા ચકલા માટે ફ્રી ઓફ માં છે, આવ મફતમાં. એક બે ચીજ જોવે આ ભાઈને આપી દેજે. ઓ મોટા બા કુંડા જોતા હોય તો ફ્રી ઓફ માં.
લાવો ચાલ લાવો.
એ બા આ ભાઈને ચાર આપી દો, જેટલા જોતા એટલા કુંડા લેતો જાઓ મોટા ભાઈ. ફ્રી ઓફ માં છે કાકા, ફ્રી ઓફ માં, મફતમાં. હે
અમારા ગામડે આપ- આપી ગયા.
હા, આ ઈ આગળ વાવાઝોડું આવ્યું કે નહીં કાકા?
હા,
ફ્રી ઓફ માં છો, મફતમાં.
કોઈ નથી લીધા લીધા હતા.
એ આપણે તો સેવા કરી છે. મોટા ભાઈ કુંડા લેતો તો મફતમાં છે, ફ્રી ઓફ માં ચકલા માટે. આ માસી કુંડા ફ્રી ઓફ માં છે. કાકા કુંડા જોતા હોય તો લેતો જાઓ ચકલા માટે. એ કાકા જોવે જોજો, ગાડી આવે છે, આવો છે. એ બા કાકાને આપો. મોટા ભાઈ ચકલા માટે કુંડા જોતા હોય તો લેતો જજો. કુંડા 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 મોટા ભાઈ ફ્રી ઓફ માં છે ચકલા માટે. કુંડા જો.
કાંઈ વસ્તુ નથી હો મચી નહીં.
નહીં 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 હો,
જાઓ બાપા જાઓ.
સેવા છે આ તો.
કાકા આવો.
કુંડા કુંડા મોટા ભાઈ મફતમાં ફ્રી ઓફ માં છે ચકલા માટે, ચકલા માટે.
હાલો કાકા.
આવો આવો કાકા લીજો, એ અહીંયા આપી દેજો. કાકા કુંડા જોતા હોય તો ફ્રી ઓફ માં છે ચકલા માટે.
ઓકે કરો ભાઈ. મારે હમું જોતા જાતો યાર.
આમે સામું જોતા જય મહાદેવ કહેતો. કુંડું કુંડું ફ્રી ઓફ માં છે. આ ભાઈને આપજો.
આવો બેન.
કાકા કુંડા જોતા હોય તો ફ્રી ઓફ માં છે. એ બા કાકાને આપજો. કુંડા જોતા હોય તો ચકલા માટે મોટા ભાઈ. એ આ માસીને આપો. બે ત્રણ જી જોતા હોય માસી કુંડા તમારે કેટલા જોવા? બે જોવા. એ બા ઓલા ભાઈને બે આપવાના છે. ઓલા ભાઈને બે આપી.
કાંઈ
નહીં નહીં બા કાકા સેવા માટે છે, સેવા માટે, કાંઈ એક રૂપિયો નહીં.
ચાલો, thank you.
હા
મારા કારખાના તૂટી જ ગયા છે.
હા, ત્રણ ત્રણ જોવે, ત્રણ ત્રણ અહીંયા આપી ગયો તો
ઓ બાપા. હા બાપા, કાંઈ વાંધો નહીં.
અહીંયા ઉતરી નહીં. મોટા ભાઈ એક એક મોટા ભાઈ ખાલી આમ કરતા જજો ખાલી.
એક આપો.
જય મહાદેવ.
આવી જા.
હવે જોવે છે, લેતો જાઓ લેતો જાઓ ભલે.
કાંઈ વાંધો નહીં બાપા.
કાકા કુંડું ચકલા માટે ફ્રી ઓફમાં છે, મફતમાં, મફતમાં. આવો કાકા, કુંડું ચકલા માટે, પક્ષી માટે કુંડા લેતા જાઓ કાકા, ફ્રી ઓફમાં છે, પૈસા નહીં. આવો મોટા ભાઈ આવો, ચકલા માટે કુંડા લેતા જાઓ, ફ્રી ઓફમાં છે, ફ્રી ઓફમાં. આવો મોટા ભાઈ, આવો લેતા જાઓ, એક બે ત્રણ ચાર જી જોવે એ કાકા ચકલા માટે. હા, એ આ માસી, આ માસીને આપો. કેટલા જોવે માસી? આ માસીને આપી દેજો. તમારા મોટા ખાલી આ ખાલી લાઈક, ના ના ના, ખાલી આમ કરતા જજો માસી. હા,
વાવાઝોડામાં તૂટી ગયા મારે હતા ને, મારે હતા ત્યાં ટૂરે ઉડી ગયા, તૂટી ગયા.
આ પવનમાં બધા તૂટી ગયા.
કોઈ શું છે? નહીં નહીં નહીં, ખાલી આમ કરજો તો હાલે, એવું બતાવવાનું કઈ ન હોય બસ. આવો મોટા ભાઈ, ચકલા માટે કુંડા લેતો જાઓ, ફ્રી ઓફમાં છે, મફતમાં. આવો માસી, કુંડો જોતું હોય તો ફ્રી ઓફમાં ચકલા માટે.
આ મિસ્ત્રી
એમ મોટા ભાઈ ઓલ લેતો જાઓ, કુંડા લેતો જાઓ, ફ્રી ઓફમાં છે,
વાહ રે, અરે વાહ વાહ,
મફતમાં કુંડા લેતા જાઓ પક્ષી માટે. આવો આવો મોટા ભાઈ આવો, પક્ષી માટે કુંડા જોતા હોય તો લેતા જાઓ ફ્રી ઓફમાં.
ઓ કાકા, કાકા આવ્યા છે.
ઉતારી નાખજો આ ભાઈ. તમારા કેટલા જોવે છે? હે, કાંઈ નહીં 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 નહીં, ફ્રી ઓફમાં છે યાર, સેવા છે આ ખાલી. કેટલા જોવે તમારે?
બે આપો.
બે આપો ભાઈ, બે આપો ભાઈ.
અહીંયા જોતા રહેજો.
આવો મોટા ભાઈ, ખાલી અમે જોતા જઈજો ને ખાલી. આવો કાકા, ફ્રી ઓફમાં છે. આવો કુંડા ચકલા માટે છે, ફ્રી ઓફમાં છે ખાલી, પક્ષી માટે કુંડા લેતા જાઓ ખાલી. કાંઈ નહીં કાંઈ નહીં, મફતમાં મફતમાં કાકા, જે જોતા હોય બે ત્રણ, જે જોતા હોય પાંચ, જેટલા જોતા હોય એટલા ચકલા માટે છે ખાલી. આ તો સેવા સેવા છે કાકા.
શનિદેવ રોડે રેલવે ફાટક છે ને, ડંકી છે.
હા, ના ના, આપણે અત્યારે વાવાઝોડું આવું એટલે પડી ગયા હોય બિચારા, ચકલા ક્યાં જાય પાણી પીવા? આવો આવો મોટા ભાઈ, હો આમેથી પી આવે જા, આ જા પી આવો પી આવો. ચકલા માટે કુંડા લેતા જાઓ, ફ્રી ઓફમાં છે કાકા, મફતમાં મફતમાં કુંડા લેતા જાઓ.
આવો કાકા.
આપો આપો, ફ્રી ઓફમાં છે મોટા ભાઈ, કુંડા લેતા જાઓ ચકલા માટે મફતમાં. આવો આવો કુંડા. ના મારી ખાલી આમ કરી દો. આવો માસી, માસી કુંડા લેતા જાઓ ચકલા માટે બસ.
કુંડા લેતો જાઓ. કેટલા જોવે? બે આપી દો તો આ વાળા ભાઈને, રિક્ષા વાળા ભાઈને. ઓય નરેશ, ઓલા રિક્ષા ખાલી આમ કરી દેજો મોટા ભાઈ, ખાલી બસ.
આવો કાકા,
આવો આવો મોટા ભાઈ આવો. પીઆઈ ની પીઆઈ ની પણ તું યાર મને હે આપ આપણે થાય આગળ. અત્યારે ક્યાં દુકાન છે? આમે રો બાટલો જા પી લે રો.
લઈ લેજો.
આ માસી કુંડા લેતા જાઓ ચકલા માટે, જી જોતો હોય બે એક જી જોતું હોય.
આમાં પાણી નખાય ને
હા હા પાણી નાખવાનું જો અહીંયા બાંધવાના છે.
અમારે તો મઠીએ પાછા હોય ને એમ.
હા એ આમાં દોરો બાંધીને બાંધી દેવાનો. કાકા ચકલા માટે લેતા જાઓ, મફતમાં છે, મફતમાં. પક્ષી માટે, પક્ષી માટે પાણી, પાણી પાવા માટે. કેટલા જોવે?
ત્રણ આપો.
ત્રણ આપો ભાઈ કાકાને.
મારે ઓલા દાદા છે.
હા હા લેતા જાઓ, લેતા જાઓ, વાંધો નહીં. ત્રણ પાંચ જી જોવે ઈ. ખાલી એક કરતા જજો કાકા, અમારી માલ છે.
અરે પાડી દઉં કે મારે બીજું કાંઈ? ચાલો જઈ લ્યો.
ખાલી આમ કરી જાઓ તો હાલે, આમ કરી જાઓ એમ.
ઓકે
હા ઓકે,
બીજું કાંઈ?
એ આવો કાકા,
જાઓ મોટા, આવો મફતમાં છે કાકા,
મફતમાં મફતમાં આવો કાકા.
પક્ષી માટે પણ આપો. ઓલામાં જરૂર અમે પાણી છે.
મારે શું છે, લીમડો છે ને,
હા હા લેતા જાઓ કાકા, લેતા જાઓ.
નવો લેવાનો છે, ઘડી ખમી જા.
એ એને જોવા દે ને બેન ને ઘડીક ભાઈ ઘડીક. હવે જો થોડાક જ ચાલે.
હાલો ભાઈ,
ઓલા ભાઈ ને
તમે લીધું કાકા?
તો પછી હાંજે લઈ જાય.
પક્ષી માટે કુંડા લેતા જાઓ.
મફતમાં.
આવો મોટા ભાઈ, મફતમાં કુંડા લેતા જાઓ ચકલા માટે. આવો માસી, કુંડા ચકલા માટે લેતા જાઓ, ખાલી આમને મફતમાં જો. પક્ષી માટે કુંડા લેતા જાઓ, ફ્રી ઓફ માં છે મોટા ભાઈ. આવો મોટા ભાઈ, ફ્રી ઓફ માં કુંડા લેતા જાઓ પક્ષી માટે, ફ્રી ઓફ માં છે. ફ્રી ઓફ માં કુંડા લેતા જાઓ પક્ષી માટે. છે કે ભાઈ હિતેશભાઈ કેટલા છે? બસ તો આ દીધી. માછી કુંડા લેતા જાઓ, ફ્રી ઓફ માં છે ચકલા માટે. એ મોટા ભાઈ ચકલા માટે લેતા જાઓ કુંડા. કેટલા જોવે છે માછી? નીરજ ના ના ઓલામાં નાખી દીધી. તમારે કેટલા? એક જોઈ એ આ એક આપી દો તો ઘડીક આ ભાઈને તો.
કાકા ફ્રી ઓફમાં છો, કુંડા જોતા હોય તો ફ્રી ઓફમાં ચકલા માટે. માસીને આપી દીધું. ખાલી માસી, ખાલી માસી આમ કરતો હતો, ખાલી ઓલો કહેવાનું કામ છે માસી ખાલી. હવે તો પક્ષી માટે માણા તો પાણી પી લે, પણ પક્ષી ક્યાં પીવા જાય કાકા? કુંડા લેતો ફ્રી ઓફમાં છે, ફ્રી ઓફમાં છે મોટા ભાઈ. આવ હે આપી જાઓ, ભાઈને આપો, આ ભાઈને આપો પૂરું. તો હવે આ કાકા હાલો જવા દો.